નમસ્કાર મિત્રો, ફરી એક વખત તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. આજનો આપણો ટોપિક છે કે જમીન વારસાઈમાં જે પાંચ નવા નિયમો આવવાના છે બે હજાર પચીસ છવ્વીસમાં તે કયા છે તે જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો, અને તમે જો ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરજો, એટલે એ લોકોને પણ ખબર પડે કે કવા કયા કયા નવા નિયમો આવવાના છે. તો વિડીયોને શરૂ કરીએ. તો શું તમને ખબર છે કે બે હજાર પચીસથી જમીન અને પ્લોટની વારસાઈના નિયમોમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે? શું તમે જાણો છો કે નાની ભૂલને કારણે આખી જમીન પર પરિવારનો ઝઘડો વર્ષો સુધી કોર્ટમાં ફસાઈ શકે છે? જો તમારા ઘરમાં ખેતીની જમીન હોય, પ્લોટ હોય કે પિતાના નામે મિલકત હોય, તો આ વીડિયો તમારા માટે બહુ જ મહત્ત્વનો છે. વીડિયો અંત સુધી જોતા રહેજો, કારણ કે આજે હું તમને સમજાવીશ કે જમીન વારસાઈના પાંચ નવા નિયમ જે બે હજાર પચીસમાં આવવાના છે ઉદાહરણ સાથે, અને અંતે કહીશ કે આ નિયમો આવતા પહેલાં તમારે શું કરવું જોઈએ જેથી તમારે આ લાઇનમાં કે દોડધામ થાય નહીં. જે મેઇન ટોપિક છે કે નિયમ ક્યારથી લાગુ થવાનો છે, તો આ બધા નવા નિયમો છે એ બે હજાર પચીસમાં અત્યારે લાગુ થવા જઈ રહ્યા છે. નવી વારસાઈ કેસોમાં તો સીધા લાગુ થશે અને જૂના કેસોમાં પણ ધીમે ધીમે લાગુ કરવાના છે, અને ડોક્યુમેન્ટ હશે તો અપડેટ ફરજિયાત કરવાના રહેશે તમારે. તો પહેલો નિયમ જે આવવાનો છે તે હવે તમારા નામ ચડાવવા માટેના ફેમિલી ટ્રી એક ફરજિયાત બનાવવામાં આવશે. બે હજાર પચીસથી જમીન અથવા પ્લોટ વારસાઈમાં લેવા માટે ફેમિલી ટ્રી એટલે કુટુંબ વૃક્ષ છે તે ફરજિયાત કરવામાં આવ્યું છે. ફેમિલી ટ્રી શું છે આ ઘણા લોકોને ખબર નથી, તો તે જણાવી દઉં. પિતા, માતા, સંતાન, ભાઈ બહેન આ બધાના કાયદેસર જે સંબંધ તમારો દર્શાવતો હોય ને એવું એક ડોક્યુમેન્ટ બનાવવામાં આવશે જેને ફેમિલી ટ્રી કહેવામાં આવે છે. તો આ હું તમને ઉદાહરણ સાથે સમજાવું કે કેવું હોય છે ફેમિલી ટ્રી. કે માનો મહેશભાઈ નામના એક વ્યક્તિ છે અને એમની પાસે બે એકર જમીન છે. માનો તેમનું અવસાન થઈ ગયું, તો હવે તેમને છે ને બે દીકરા અને એક દીકરી છે. જો તમે આ ફેમિલી ટ્રી એટલે ડોક્યુમેન્ટ રજૂ નહીં કરો ને તો જે તેમના અવસાન પછી જે જમીનમાં એમના નામ ચડાવવામાં આવશે ને એ પ્રક્રિયા ત્યાં અટકી જવાની છે. એટલે તમારે એક ફેમિલી ટ્રી બનાવી લેવાનું છે જે અત્યારે જ. અને તેના ફાયદા તમને જણાવી દઉં તો કે તો કે ખોટા દાવેદારો છે એને દૂર કરવાના છે. પછી કોર્ટમાં જે કેસ ચાલે છે તે બહુ ઓછા થઈ જશે, પરિવારમાં ઝઘડા જે ચાલે છે તે ઓછા થઈ જશે. આ માટે એક ફેમિલી ટ્રી આ નવો નિયમ લાવવા જઈ રહી છે સરકાર, જે બહુ જ મહત્ત્વનો છે, તમારા માટે ફાયદાકારક રહેવાનો છે. બીજો સૌથી મહત્ત્વનો નિયમ એ છે કે દીકરીને જમીનમાં સમાન અધિકાર આપવાનો છે. એના ઉપર વધુ કડક નિર્ણયો લાવવા જઈ રહી છે સરકાર. આગળ ઘણા કિસ્સાઓમાં દીકરીને બાજુએ રાખી દેતા, બે હજાર પછી એવું કરનારને કાયદેસર ગુનો થશે એની ઉપર. હવે નવો નિયમ આવી ગયો છે કે દીકરો દીકરીને જે છે ને એને સમાન હક મળશે, બધી જ વસ્તુ સમાન મળશે. ઓકે, લખાણ વગર દીકરીનો હક તમે કોઈ પણ રીતે કાઢી શકશો નહીં. જો તમારી દીકરી કહે તો જ તમે તેનો હક ત્યાંથી દૂર કરી શકશો. આ એક મહત્ત્વનો નિર્ણય છે. તો આને એક ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. માનો કે એક પિતા છે, એને દસ લાખની જમીન છે. ઓકે, તેને એક દીકરો છે અને દીકરી છે. તો હવે જ્યારે આ જમીન વેચે ત્યારે બંનેને પાંચ પાંચ લાખ મળે, એટલે સમાન હિસ્સો મળે. હવે જો તમે દીકરીને હિસ્સો ન આપ્યો ને તો તમારા ઉપર છે ને મ્યુટેશન રિજેક્ટ કરવામાં આવશે.
તમારા ઉપર છે ને એક લીગલ નોટિસ આવી શકે છે સરકાર તરફથી કે તમારી દીકરી છે છતાં તમે એને હિસ્સો નથી આપ્યો. એટલે આ એક બહુ મહત્ત્વનો નિર્ણય લેવા જઈ રહી છે સરકાર. અને જે ત્રીજો નિર્ણય લેવામાં આવ્યો છે સરકાર તરફથી તે બધા લોકો માટે બહુ જ સારો નિર્ણય છે કે પહેલાં વારસદાર ના હોય ને તો એ જમીન છે ને સરકારની થઈ જતી. પહેલાં આવું માનવામાં આવતું કે વારસદાર ન હોય ને તો એ એ જમીન છે ને એ સરકાર લઈ લે, ઓકે. તો હવે નવો નિયમ આવી ગયો કે તમારા દૂરના સગા હોય અથવા એની પાસે તમારી પાસે કાયદેસરના પુરાવા છે અને એ ફેમિલી જે તમારું ટ્રી છે એને એક્ઝેન્શનમાં બધી જ જમીન તમે બચાવી શકો છો કે તમારા દૂરના સગા હોય તો તેને પણ તમે આ જમીન આપી શકો છો. તે તમે સરકારને ન આપવા માગતા હોય તો તમે નહીં આપો. તમારા દૂરના સગા છે, કાકા ભત્રીજા, સગા સંબંધી ગમે એને તમે જમીન આપવા માગતા હોય, જે તે તમારું આપણે પહેલાં વાત કરી તેમ ફેમિલી ટ્રી છે એમાં એમનું નામ એડ હશે તો એમને આ જમીન મળવા પાત્ર થશે. આ એક બહુ મહત્ત્વનો નિર્ણય છે સરકારનો. હવે આ કેવી રીતે કામ કરે છે તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું કે માનો કેશવભાઈના નામ વ્યક્તિ છે, એમને કોઈ સંતાન નથી, પણ એને એક ભત્રીજો છે જે જીવિત છે, તો જેની તો તેની પાસે પુરાવા હોય કે આ મારો ભત્રીજો છે અને જે આપણે ફેમિલી ટ્રી હતું એમાં પણ લિંક નામ હોય કે આ એમનો ભત્રીજો છે, અને જો સમયસર અરજી કરે તો આ જે જમીન છે ને એ સરકાર પાસે નહીં જાય, તે તેમના ભત્રીજાને મળવાપાત્ર રહેશે જમીન. તો આ એક બહુ મહત્ત્વનો નિર્ણય છે. ચોથો નિયમ છે તે કે મૌખિક વહેંચણી હવે માન્ય નહીં ગણાય. પહેલાં કેવું હતું કે ઘણા ગામોમાં હતું કે આ જમીન તારી અને આ જમીન મારી, આવી રીતના મોઢે બોલેલી જે વસ્તુ હતી તે માન્ય ગણાતી. પણ હવે બે હજાર પચીસ પછી આવી જે મૌખિક વહેંચણી હતી તે માન્ય ગણાવવાની નથી, તે રદ થઈ જવાની છે. તો કે કઈ કઈ રીતે હવે ફરજિયાત કરવા શું થયું છે તે હું તમને જણાવી દઉં. તો કે તમારે જો એ જમીન હોય ને તો તમારું લેખિત વહેંચણી હોવી જોઈએ, સ્ટેમ્પ પેપર ઉપર સહી હોવી પડે, ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવેલું હોવું પડે, સાત બારમાં એન્ટ્રી હશે તો જ તમને તે જમીન મળવાપાત્ર રહેશે. અથવા તો તમે કહેશો કે અમે આ મોઢે બોલેલું હતું કે આ જમીન મારી છે, આ જમીન તેની છે, તો તે જમીન તમારી પણ નહીં રહે, તમારા ભાઈની પણ નહીં રહે, એ જમીન સરકારની થઈ જશે. તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું એટલે તમને વધારે ખબર પડશે કે માનો કે બે ભાઈઓ છે, એને મોઢે બોલ્યા હતા કે આ જમીન તારી ને આ જમીન મારી. પછી એક ભાઈને કોઈ વાંધો આવ્યો એટલે એ ભાઈ કોર્ટમાં જાય છે, ઓકે. હવે જે બીજો ભાઈ છે ને એની પાસે કોઈ પુરાવો છે નહીં કે આ જમીન મારી છે, શું છે તે છે, અને જે પહેલો ભાઈ છે કે નહીં તેની પાસે બધા પુરાવા છે. તો હવે આ કિસ્સામાં શું થાય છે કે તમે છે ને તે જમીન ગુમાવશો, તમારી પણ અને બીજા ભાઈની છે, બંનેની જમીન તમે ગુમાવશો. એટલે જે મોઢે વહેંચણી છે તે હવે માન્ય નહીં રહે, કાગળ ઉપર ડોક્યુમેન્ટ્સ ઉપર જે હશે તે જ વસ્તુ તમારી માન્ય ગણાશે. અને જે પાંચમો નિયમ આવ્યો છે તે ખૂબ જ મહત્ત્વનો છે કે નામ ચડાવવાની એક સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે કે બે હજાર પચીસ પછી છે ને અવસાન થાય એના પછીના છ મહિનામાં નામ ચડાવવું ફરજિયાત છે. અને જો તમે જો આવું નહીં કરો, નામ ચડાવવામાં થોડીક વાર લગાડશો, દેર કરશો, તો શું થાય? તો કે તમને પેનલ્ટી લગાડશે, તમારા એક્સ્ટ્રા બીજા ડોક્યુમેન્ટ્સ દેવા પડશે, વેરિફિકેશન કરવામાં મોડું થઈ શકે છે. તો આ એક બહુ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે અવસાન થાય એના પછીના જે છ મહિના છે ને એમાં જ તમારે તરત બધા ડોક્યુમેન્ટમાં નામ ચડાવી દેવાના રહેશે. આ વાત તમને એક ઉદાહરણ સાથે સમજાવું કે માનો એક પિતા છે, તે બે હજાર ચોવીસમાં ગુજરી ગયા. હવે બે હજાર છવ્વીસમાં એ લોકો એના છોકરા છે એ નામ ચડાવવા માટે જાય છે, તો ત્યાં છે ને બે વર્ષનો સમયગાળો થઈ ગયો, એટલે આ જે કેસ છે ને તે કોમ્પ્લિકેટ થઈ ગયો છે. એમાં મલ્ટિપલ ઓબ્જેક્શન આવશે, તમારી બહુ જ ગંભીર રીતે પૂછપરછ થઈ શકશે કે તમે બે વર્ષ શું કર્યું, આ તે ઘણી એમાં માથાકૂટ વધશે. એટલે પિતા ગુજરી જાય એના છ મહિનામાં જ તમારે આ બધા ડોક્યુમેન્ટ્સ તૈયાર કરીને જે પ્રક્રિયા થતી હોય તે કરાવવાની રહેશે. નકર છ મહિના પછી આ બધું કરાવવું મોંઘું પડશે, પેનલ્ટી ભરવી પડશે, બહુ બધો બીજો ખર્ચો થશે અને તમારે દોડાદોડી વધશે. એટલે આ એક બહુ મહત્ત્વનો નિર્ણય છે કે છ મહિનામાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે ફરજિયાત. અને સૌથી મહત્ત્વનું કે જો તમારે આ કોઈ પણ પ્રકારની દોડધામ નથી કરવી, કોઈ કચેરીના ચક્કરમાં, કોર્ટના કેસમાં ફસાવવું નથી, તો છે ને બે હજાર પચીસમાં તમે પહેલાં આજે હું તમને પાંચ કામ કહેવાનું છે ને તે તમે જરૂરથી કરી લેજો. પહેલું કે જમીનના બધા સાત બાર હોય કે આઠ અ એ બધા ચેક કરી લો. પછી એક તમે ફેમિલી ટ્રી છે એ તૈયાર કરાવી લો. દીકરીનો હક છે ને એ સ્પષ્ટ લખાવી લો કે દીકરીને જમીન આપવાની છે કે નહીં, તે દીકરીના ત્યાં સાઇન કરાવીને લખાવી લો, એટલે પાછળથી કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના આવે. ચોથું છે મૌખિક વહેંચણી હોય ને તો એને લેખિત કરો, કાગળિયા ઉપર લખાણ કરી લો, આટલી જમીન આની, આટલી જમીન આની, અને બધા વારસદારની જે સંમતિ છે, સહી છે તે લઈ લો. અને આ કરવા માટે તમારે ક્યાં સંપર્ક કરવાનો છે તે હું તમને કહી દઉં કે ઘણા લોકોને ન ખબર હોય કે આ કરવા ક્યાં જવું, તો કે તમે તલાટી મંત્રી હોય એની પાસે કરાવી શકો છો. ઈ ધારા સેન્ટર ચાલે છે ત્યાં તમે જઈને કરાવી શકો છો. મામલતદારની ઓફિસ હોય ત્યાં તમે જઈને કરાવી શકો છો અને જનસેવા કેન્દ્રો ચાલે છે ત્યાં જઈને તમે આ કરાવી શકો છો. તો આ જે પાંચ વસ્તુ મેં કીધી તે તમે અત્યારે ને અત્યારે ફરજિયાત કરાવી લો, એટલે પાછળથી કોઈ પણ પ્રકારની તમને માથાકૂટ ન થાય, કોઈ ચક્કરમાં ન પડવું, કોર્ટ કેસના ચક્કરમાં કે કોઈ પણ કામમાં તમારે મોડું ન થાય. એટલે અત્યારે જ આ છેલ્લે જતાં જતાં એક લાઈન કહીશ મિત્રો, જમીન અને પ્લોટ છે ને એક દિવસમાં નથી બનતા, પણ એક ભૂલમાં ખોવાઈ જતાં એને વાર નથી લાગતી. ઓકે, તો આ બે હજાર પચીસના નવા નિયમો છે એને સમજી લેજો. તમારી મિલકતને સુરક્ષિત રાખવા માટેના તમારા પરિવાર બચી રહેશે કોઈ પણ ઝઘડા વગરથી. તો જો મિત્રો તમને આ વીડિયો જરા પણ યોગ્ય લાગ્યો હોય અને તમારા કામનો થયો હોય ને તો વિડીયોને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી લખજો કે તમને કેવો વીડિયો લાગ્યો અને તમારા ઘરમાં કેટલી જમીન છે એ તમારે કોમેન્ટમાં લખવું હોય તો લખી શકો છો. અને બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે કે બધાને આ વીડિયો શેર કરજો, જેથી ઘણા લોકોને જે ઝઘડાઓ ચાલે છે તે મટી જાય, કારણ કે આ નવા નિયમો આવશે પછી બહુ જ અઘરું થઈ જવાનું છે. એટલે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, દરેકને આ વીડિયો શેર કરજો, લાઇક કરજો અને મળીશું ત્યાં સુધી નવા એક વિડીયોમાં આવતા ટોપિકમાં નવો ધમાકેદાર ટોપિક લઈને આવવાના છીએ. તો અત્યારે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.